તો ગુડ મોર્નિંગ ગાઈસ, વહેલા વહેલા આવી ગયા ખેતરમાં. તો તમાકુ ખણવાનું ચાલુ, તમે જોઈ શકો પાવડી લઈ લીધી છે. અને I hope કે તમે બધા મજામાં છો. વહેલા ઉઠી તમારો દિવસ શુભ રહે. તો અમારે મેડમ પણ આવી ગયા છે ખેતરમાં. જુઓ તમે, જુઓ તમાકુ ખણવાનું ચાલુ છે. હવે આખો દિવસ અમારે આ કામ હેડ્યું જશે. અમારે જાનવીબેન પણ આવી ગયા છે અને 9 વાગશે એટલે જાનવીબેન ભણવા જશે. તમે જુઓ, તમાકુ બહુ બહોળી માત્રામાં આ વર્ષે કરી છે. આપણે જોઈએ કેવું ભગવાન ફળ આપે છે. તો મિત્રો, ભગવતી ચા લઈને આવેલી છે, આપણે ચા પીવાનો છે. અમારા રચના પણ આવી ગઈ છે. તમાકુ જુઓ, ચા જો, ચા આવી ગયો, પીવો તો આવી ગયો. આ બીજી વખત મિત્રો ચા છે. જુઓ માથો જુઓ એનો. શું કહેશો અમારા મિત્રને? પગી પગ તો કહો.
લાઈક કરો, શેર કરો, ના ભૂલતા.
બસ બસ એટલું જ. જાનવી, તમે શું કહેશો? હે, તમાકુ ખણાવા આવો એવું કે બ્રો? બધા મિત્રો તમાકુ ખણાવા આવો. તો મિત્રો, આપણે ખાતરનું ભરી લીધું દોડિયું અને તમાકુ નાખવાનું છે એટલે ઝડપી ગ્રોથ કરે. તો આપણે જઈએ ફટાફટ તમાકુ ખાતર નાખવા અને પાછું બીજી મોટી તમાકુમાં નાખવાનું છે અને પાછું વળી પાણી ચાલુ કરવું છે. તો બન્યા રહો બ્લોગમાં. દેવતા હળગાવાનું ચાલુ છે, દેગડી સડાઈ નાખી છે. જુઓ અમારે દેશી ચૂલો, મેડમજી એતણા અડવે છે. કેટલી વાર છે? ભૂખ લાગી છે તો થશે હળવું હળવું. 12 વાગી ગયા, હવે તો ભૂખ લાગે કે ના લાગે? મારે સાક્ષી છે, સાક્ષી આ 4 ચમચા શાક ખાય ને એમ કે હજી તો મેં તો 4 જ ખાધા છે, એવી છે અમારે હરાડી શાક. અમારે માતાજી બેઠા છે અહીંયા. શુભ દીપાવલી, જય મા ગોગા, હડકમાઈ, ચામુંડ સધી. અહીંયા વાવની સિગોતર મેલડીમાં, જય માતાજી. તો આપણે જવાનું છે ગામમાં, દયણું દળાવવાનું છે, કારણ કે દયણાની ડ્યુટી આપણી છે. તો મિત્રો, ફાઇનલી આપણે આવ્યા હતા ગોમમાં દયણું દળાવવા અને ગોમની અંદર જબરજસ્ત ગોગામાનું મંદિર, ગોગા બાપજીનું મંદિર આવેલ છે વાતમની અંદર અને પ્રખ્યાત છે. તો તમને દર્શન કરાવો, તો બન્યા રહો વિડીયોમાં. જય ગોગા મહારાજ. બધા દર્શન કરો.
મિત્રો, તમે લાખણીથી દિયોદર નીકળો તો વચમાં આવેલું છે ગોગા મહારાજનું મંદિર, વાતમની અંદર, વાતમ જૂના, જોવાનું ના ભૂલતા. અને તમે જોઈ શકો છો, આ તમાકુ આટલી ખણી નાસી છે, ઉપરલો પ્લોટ પટી ગયો છે, આ બીજા પ્લોટ ચાલુ છે. ને અમારે ભગવતી એક લકડું લેવા ગયા છે, કારણ કે એક વીડિયો શૂટ કરવાનો છે. એટલે અમારા બાબો બોયડી એસેરા, તમે જોઈ શકો, ઝૂમ કરીને બતાડું, દેખાય બાપજી. અને હમણાં તો મેડમને અચા અને તમાકુ ખણી રહ્યા છે. ને મિત્રો, જેણો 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 માણસો બહુ નીકળ્યું છે મિત્રો, એટલે વાત આ ઉપરલા પ્લોટમાં ફટાફટ પટી ગયું હતું, પણ આ પ્લોટમાં મારું માણસો બહુ નીકળ્યું છે. એટલે આ તમે જુઓ, કારણ કે માણસો આપણે બટી નાખીએ ને તો લોચા જ થાય છે. તો કોમેન્ટમાં કહેજો તમાકુ કેવી થશે. ઠંડી પડતી નથી, ઠંડી પડે તો બહુ સારી થાય પણ. અને આ છે અમારું મિની ડીજે, જે અમે ભેળો રાખા હતા ટેપ સાંભળવા માટે કે ગીત સાંભળે એનું ખણે જવરાય. તો બાય બાય, ટાટા, સી you, મળશું નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય ભગવાન.